SABARKANTHA જિલ્લાના વડાલી પોલીસે રવિપુરા ત્રણ રસ્તા નજીકથી એક ઇકો કારમાંથી રૂપિયા 2,52,000નો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. બાતમીના આધારે કાર્યવાહી કરતા પોલીસે કાર ચાલકને પકડી પાડ્યો હતો. આ દરોડામાં કુલ રૂપિયા 4,57,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કુલ 13 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. વડાલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ જ્યારે પેટ્રોલિંગમાં હતો ત્યારે તેમને માહિતી મળી હતી કે સફેદ કલરની ઇકો કાર રાજસ્થાનથી દારૂ ભરીને ઈડર તરફ જઈ રહી છે. ત્યારે પોલીસે રવિપુરા ત્રણ રસ્તા નજીક વોચ ગોઠવીને કારને રોકી તપાસ કરતા કારના વચ્ચે અને પાછળના ભાગે સીટની વચ્ચે સંતાડેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરની કુલ 456 બોટલ એટલે કે ટીન મળી આવ્યા હતા. ઝડપાયેલા દારૂની કિંમત 2,52,720 રૂપિયા થાય છે. પોલીસે દારૂ ઉપરાંત 2 લાખ રૂપિયાની ઇકો કાર પણ જપ્ત કરી હતી. આમ કુલ રૂપિયા 4,52,720 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ દારૂ રાજસ્થાનના અંબાસા દારૂના ઠેકા ઉપરથી કેટલાક વ્યક્તિઓ મારફતે લાવવામાં આવી રહ્યો હતો. ત્યારે અંબાસા ઠેકા ઉપરથી કેટલાક વ્યક્તિઓએ આ દારૂ ભરી આપ્યો હતો. આ દારૂ ઈડર ખાતે કેટલાક વ્યક્તિઓને પહોંચાડવાનો હતો. ત્યારે દારૂની હેરાફેરી દરમિયાન હોન્ડા મોટરસાયકલ અને બીજી હોન્ડા સાઇન મોટરસાયકલ ઉપર પાયલોટિંગ કરી રહ્યા હતા. આ કેસમાં પોલીસે વિજયનગરના નવાબગા ગામના વ્યક્તિને પણ ઝડપી પાડ્યો હતો. આ ઉપરાંત દારૂ ભરી આપનાર, લાવી આપનાર, પાયલોટિંગ કરનાર, દારૂ મંગાવનાર સહિત 13 આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.